ભુજના ડામર રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળ્યા છે. રોડ રસ્તાઓ ખખડધજ હાલતમાં જોવા મળતા વાહન ચાલકો થયા છે પરેશાન. ભુજ તાલુકાના કેટલાક વિસ્તારમાં રોડ રસ્તાઓ ખખડધજ કે બિસ્માર હાલતમાં જોવા મળ્યા છે. રોડ ઉપર વરસાદી પાણી ભરાઈ જતા પણ જોવા મળે છે. વાહન ચાલકો અત્યંત પરેશાન થતા ડામર રોડમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થયા હોય તેવા આક્ષેપો નરી આંખે દેખાઈ રહ્યા છે. તેવામાં વાહન ચાલકો ફસાઈ જતા પણ જોવા મળે. મસ્ત મોટા ખાડા તો ક્યાંક પાણી ભરેલા જોવા મળે છે. પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ આ રોડ ઉપર પાતળી થતી દેખાય છે. રોડની હાલત અતિ દયનીય થઈ ગઈ છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે કે સત્વરે આ રોડનું કામ ભુજ નગરપાલિકા દ્વારા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.